દેવભૂમિ દ્વારકા જિલ્લાના બેટ દ્વારકા ખાતે આવેલા હનુમાન દાંડી મંદિરે ધામધૂમપૂર્વક પરમ પૂજ્ય સંત શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજની પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી, જેમાં પોરબંદર, દ્વારકા, જામનગર, રાજકોટ, જૂનાગઢ, અમદાવાદ, વેરાવળ, તાલાળા વગેરે સહિતના અનેક શહેરો અને ગામોના રામધૂન મંડળના સભ્યોએ આવીને રામધૂનની રમઝટ બોલાવી હતી. જુદા જુદા રાગમાં શ્રીરામ જય રામ જય જય રામ મંત્રની રામધૂન પર આબાલવૃદ્ધ સહુ કોઈ ઝૂમી ઉઠ્યા હતા. મહત્વનું છે કે પ્રેમ ભિક્ષુજી મહારાજ દ્વારા વર્ષો પહેલાં પ્રેમ પરિવારની સ્થાપના કરવામાં આવી હતી અને અખંડ રામધૂનની શરૂઆત કરવામાં આવી હતી. હાલ આ પ્રેમ પરિવાર દ્વારા જામનગર, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ જેવા કેટલાક શહેરોમાં અખંડ રામધૂન ચાલી રહી છે. પ્રેમ ભિક્ષુજી મહારાજે દેહત્યાગ કર્યા બાદ પ્રેમ પરિવારના સભ્યો દ્વારા દર વર્ષે તેમની પુણ્યતિથિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આ દરમિયાન થોડા દિવસની અખંડ રામધૂનનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં દૂર દૂરથી પ્રેમ પરિવારના સભ્યો હાજર રહે છે અને રામધૂનની રમઝટ બોલાવે છે. રામધૂનમાં હાજર રહેનારા લોકો માટે ચા, પાણી, નાસ્તાની તેમજ જમવાની અને રહેવાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. આ વખતે બેટ દ્વારકા ખાતે હનુમાન દાંડી મંદિરે પ્રેમ ભિક્ષુજી મહારાજની 54મી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હજારો લોકો હાજર રહ્યા હતા. બેટ દ્વારકા ન પહોંચી શકનાર પ્રેમ પરિવારના સભ્યો પોતપોતાના શહેર કે ગામમાં ગુરુપૂજન અને રામધૂન કરીને પુણ્યતિથિની ઉજવણી કરે છે.